ક્યારે કોઈ એવી પરિસ્થિતિમાં મુકાયા છો જ્યાં કોઈ એવા ગુન્હાનો આરોપ લાગ્યો હોય જે કર્યો જ નથી? વિચાર માત્રથી ડર લાગી જાય, ખરું ને? આવા સમયે શું કરવું, ક્યાં જવું, કશું જ સમજાતું નથી. તો આજના આ વિશ્લેષણમાં આપણે આ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરીશું અને એક સ્પષ્ટ રસ્તો શોધીશું. જો આવા સવાલો મનમાં આવે એ સ્વાભાવિક છે. આ જ ડર કોઈ પણ વ્યક્તિને સૌથી પહેલાં સતાવે છે. પણ ગભરાવાની જરૂર નથી. આપણે અહીં આ દરેક સવાલનો જવાબ શોધીશું, એક પછી એક. ચાલો, સાથે મળીને આખી પરિસ્થિતિને સમજીએ. તો આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં ખોટા કેસોની વાસ્તવિકતા શું છે એ સમજીશું. પછી તરત જ કયા પગલાં લેવા જોઈએ એ જાણીશું. પુરાવા કેવી રીતે આપણી ઢાલ બની શકે છે એની વાત કરીશું અને છેલ્લે કાયદાકીય રીતે કેવી રીતે મજબૂતાઈથી લડી શકાય એ પણ જોઈશું. કોઈ પણ એક્શન લેતા પહેલા એ સમજવું બહુ જ જરૂરી છે કે કાયદાની ભાષામાં ખોટી ફરિયાદનો અર્થ ખરેખર થાય છે શું. ચાલો, આને એકદમ સરળ શબ્દોમાં સમજી લઈએ. તો આ ખોટી ફરિયાદ છે શું? સીધી વાત કરીએ તો, જ્યારે કોઈ વ્યક્તિ બદલો લેવા માટે કે પછી કોઈને ખોટી રીતે દબાવવા માટે કાયદાનો દુરુપયોગ કરે અને એક એવી એફઆઈઆર નોંધાવે જેનો કોઈ આધાર જ ન હોય, બસ એને જ ખોટી ફરિયાદ કહેવાય. આ એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો. કોઈના કહેવાથી કે આરોપ લગાવવાથી કોઈ ગુનેગાર સાબિત નથી થઈ જતો. અદાલતો લાગણીઓ પર નહીં, પણ તથ્યો અને પુરાવા પર ચાલે છે. એટલે નિર્ણય હંમેશા પુરાવાના આધારે જ લેવાય છે. સારું, હવે આપણે પરિસ્થિતિને સમજી લીધી છે. તો હવે એવા તાત્કાલિક અને સૌથી અગત્યના પગલાં વિશે વાત કરીએ જે પરિસ્થિતિ પર ફરીથી કાબૂ મેળવવા માટે લેવા ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલું અને સૌથી જરૂરી કામ, શાંત રહો, ગભરાશો નહીં. મોટાભાગના ખોટા કેસો કોર્ટમાં ટકતા જ નથી. બીજું, તરત જ એફઆઈઆરની એક કોપી મેળવો. ખબર તો પડે કે આરોપ શું છે, કોણે લગાવ્યો છે. અને ત્રીજું, જો ધરપકડનો ડર હોય તો જામીન માટે અરજી કરો. આ ત્રણ પગલાં તમારા બચાવનો પાયો છે. સરસ, પાયો તો નંખાઈ ગયો. હવે વાત કરીએ કેસના સૌથી મહત્વના ભાગની, અને એ છે પુરાવા. કારણ કે અંતે તો પુરાવા જ તમારી નિર્દોષતા સાબિત કરશે અને તમને આ મુશ્કેલીમાંથી બહાર કાઢશે. તમે જાત જાતના પુરાવા ભેગા કરી શકો છો, જેમ કે કોઈની સાથે થયેલી વોટ્સએપ ચેટ્સ, કોલ રેકોર્ડિંગ્સ, કોઈ જગ્યાના સીસીટીવી ફૂટેજ એટલે કે સિક્યોરિટી કેમેરાનું રેકોર્ડિંગ. એટલું જ નહીં, તમારું લોકેશન સાબિત કરતા પુરાવા, બીજા જરૂરી દસ્તાવેજ કે પછી એવા સાક્ષીઓ જે તમારી તરફેણમાં બોલી શકે.
આ વાક્યને બરાબર યાદ રાખી લેજો. પુરાવા એ જ છે જે આખો કેસ તમારી તરફેણમાં લાવી શકે છે. એટલે દરેક નાની મોટી વિગત, દરેક નાનો મોટો પુરાવો ભેગો કરવો અને સાચવીને રાખવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ચાલો, હવે આગળ વધીએ અને વાત કરીએ પોલીસ તપાસની. આ તબક્કે પોલીસ અધિકારીઓ સાથે કેવી રીતે વ્યવહાર કરવો એ જાણવું બહુ અગત્યનું છે, જેથી તમારી સ્થિતિ નબળી ના પડે. જો, જ્યારે પણ પોલીસ બોલાવે તો હાજર થઈ જ જવાનું અને બને તો તમારા વકીલને સાથે લઈને જ જાઓ. અને હા, ક્યારેય ખોટું નિવેદન ન આપતા. તમે જેટલો સહકાર આપશો એટલી જ સારી છાપ કોર્ટમાં ઊભી થશે, જે આગળ જતા તમારા કામમાં આવશે. તો હવે આવે છે સૌથી રસપ્રદ ભાગ. ચાલો, હવે એ શક્તિશાળી કાનૂની હથિયારો વિશે વાત કરીએ, જેનો ઉપયોગ કરીને ખોટા કેસને જડમૂળથી ઉખાડી ફેંકી શકાય છે. તમારી પાસે મુખ્યત્વે બે રસ્તા છે. પહેલો છે Discharge અરજી, મતલબ કે જો તમારી વિરુદ્ધ કોઈ પુરાવા જ ન હોય તો ટ્રાયલ શરૂ થાય એ પહેલાં જ કેસ બંધ કરાવી શકાય. પણ બીજો ઉપાય, જે સૌથી શક્તિશાળી છે, એ છે હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન. જો એફઆઈઆર જ ખોટી અને પાયાવિહોણી હોય તો આ પિટિશનથી આખો કેસ જ રદ થઈ શકે છે. ચાલો, હવે આપણે લગભગ અંત તરફ છીએ. અહીં આપણે એ જોઈશું કે જે વ્યક્તિ ખોટો આરોપ લગાવે છે એનું શું થઈ શકે છે અને જે વ્યક્તિ આનો ભોગ બની છે એણે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. અને હા, સારા સમાચાર એ છે કે કાયદો એવા લોકોને છોડતો નથી જે તેનો દુરુપયોગ કરે છે. જો એવું સાબિત થાય કે કેસ ખોટો હતો, તો આરોપ લગાવનાર પર આઈપીસી એકસો બ્યાસી અને બસો અગિયાર હેઠળ કાર્યવાહી થઈ શકે છે. એટલું જ નહીં, બદનક્ષી અને નુકસાન માટે વળતરનો દાવો પણ કરી શકાય છે. હવે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખજો. આ એવી ભૂલો છે જે ક્યારે નથી કરવાની, જેમ કે પોલીસથી ભાગવું, ફરિયાદી સાથે ઝઘડો કરવો કે તેને ધમકાવવો, નકલી પુરાવા ઊભા કરવા અથવા તો કોર્ટની નોટિસને અવગણવી. આ બધું કરવાથી તમારો કેસ નબળો જ પડશે. તો પછી સાચો રસ્તો કયો છે? બસ શાંત રહો. એક સારો અનુભવી વકીલ રોકો. તમારું પૂરું ધ્યાન ફક્ત ને ફક્ત પુરાવા ભેગા કરવા પર લગાવો. કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરો અને હા, લાગણીમાં આવીને કોઈ નિર્ણય ન લો. અંતમાં બસ આટલું જ કહીશ. એક ખોટો કેસ જીવનમાં તોફાન લાવી શકે છે, પણ સાચા પુરાવા અને સાચી કાનૂની લડાઈ એ તોફાનમાંથી બહાર પણ કાઢી શકે છે. યાદ રાખજો, કાયદો હંમેશા નિર્દોષની સાથે હોય છે. બસ, લડત સાચી હોવી જોઈએ.